ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતો માટે અગત્યના સમાચાર. જો તમારી જોડે જમીન છે તો તમારે આજે જમીન માપણી નિયમ અંતર્ગત જે સરકારના જે સુધારા કરવામાં આવે છે એની સંપૂર્ણ માહિતી જાણીશું. તો વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, ઓફિશિયલ પરિપત્ર જે જમીન માપણી માટે આઈઓઆર પોર્ટલ પર આઈમોજી એપ્લિકેશનના કિસ્સા માપણી અને બિનખેતી માપણીની સમય મર્યાદા ઘટાડો કરવા તેમજ અર્જન્ટ તાકીદની માપણી કરવા બાબતે આ એક ઓફિશિયલ પરિપત્ર સરકારે મહેસૂલી વિભાગ દ્વારા જારી કર્યો છે. તો આ જે પરિપત્ર છે 9/12/2024 અંતર્ગત જે ઓફિશિયલ તારીખ અંતર્ગત આ જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આની અંદર જે અગત્યની માહિતી છે આપણે જાણીશું કે રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં ટેકનોલોજી થકી સીધા સંપર્ક વિના સેવાઓ મળી શકે તે માટે વિવિધ મહેસૂલી સેવાઓ ઓનલાઈન કરવામાં આવેલ, જે પૈકી જમીન દત્તક ખાતાની કચેરીમાં હદ કિસ્સામાં પૈકી માપણી માટે અરજી કરવાની પ્રક્રિયા આઈઓઆરએ પોર્ટલ પર સંદર્ભમાં 3 પરિપત્ર ઓનલાઈન કરવામાં આવેલ છે. ત્યારબાદ સંદર્ભ ચારવાળા પરિપત્રની બિનખેતી જમીન માપણી અરજી પણ આઈઓઆરએ પોર્ટલ પર માપણી કામગીરી આઈમોજી એપ્લિકેશન મારફતે કરવાની જોગવાઈ કરવામાં આવી છે. તો આ પરિપત્ર મુજબ બિનખેતીની માપણી અરજીની તાકીદની માપણી અરજી ગણાવવાની રહેશે અને તે મુજબ સમયમર્યાદા અરજીનો નિકાલ કરવાની સૂચના 1થી 6 મુદ્દાઓની અંદર આ પરિપત્રની અંદર આપેલી છે. તો મિત્રો, આજે પરિપત્રની અંદર 1થી 6 મુદ્દાઓ જે નક્કી કરવામાં આવે છે એના વિશે જાણીએ તો પહેલા પરિપત્ર અંતર્ગત જે 1થી 6 મુદ્દા અંતર્ગત પહેલો મુદ્દો છે કે હિસ્સા માપણી અરજી અર્જન્ટ માપણી તરીકે ગણવાની રહેશે. તો બીજો મુદ્દો છે કે હિસ્સા માપણી અરજીનો સ્વીકૃતિ થયા બાદ જે માપણી અરજી સ્વીકાર થયા કિસ્સામાં માપણી ફી રિસિપ્ટ જનરેટ થયેલ દિવસ 21ની અંદર નિકાલ કરવાની રહેશે. તો આઈમોજી પોર્ટલ ઉપર બિનખેતી માપણી અરજી મળ્યા બાદ જે સ્કૂટીની કામગીરી પૂર્ણ થયા માપણી ફી ભરપાઈ થયાની ખાતરી થયેલ જે 21 દિવસ નિકાલ કરવાની રહેશે. તો ચોથો મુદ્દો છે કે બિનખેતી માપણી અરજી અર્જન્ટ માપણી તરીકે ગણવાની રહેશે. તો પાંચમો મુદ્દો છે હિસ્સા માપણી તથા બિનખેતી માપણી સિવાય અન્ય માપણી અરજીઓની સમય મર્યાદા જે 7/8/2020ના પરિપત્ર મુજબ 6ના પેટા મુદ્દા નંબર 1-2 મુજબ યથાવત રહેશે. તો આઈમોજીમાં થયેલ તથા જે આઈઓઆરમાં લાગુ પડતા આનુષંગિક ફેરફાર કરવાની કામગીરી નેશનલ ઇન્ફોર્મેટિક્સ સેન્ટર એટલે કે એનઆઈસી ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા તાકીદ કરવાની રહેશે. તો મિત્રો, આજે 6 મુદ્દાઓ છે, જો તમારે લાગુ પડતા હોય તો જે જનરેટ થશે એ પરિપત્ર અંતર્ગત આ સંપૂર્ણ માહિતી જેમના જોડે જમીન છે એમને લાગુ પડે છે. જો તમે ખેડૂત છો તો તમારા માટે આ જે 6 મુદ્દાઓ છે એ સૌથી મોટી ઉપયોગી રહેશે. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.